Ranavav ખાતે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જે પ્રસંગે શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તો આ તકે અનેક સમાજના લોકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાણવાવ ખાતે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે અનુસૂચિત જાતિ સમાજના અલ્પેશભાઈ બથવાડ, અભિષેક ઝાલા, જયેશ ચુડાસમા, મહેન્દ્ર ઢાકેચા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આ રેલીમાં રાણવાવ શહેરના વેપારી આગેવાનો પણ જોડાયા હતા, તેમજ વાલ્મીકી સમાજના ભાઈઓ બહેનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી આંબેડકર નગરથી આશાપુરા ચોક થઈ બસ સ્ટેન્ડ ખાતે પહોંચી હતી.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ જીગરભાઈ બોરીચા અને રાણાવાવ રહું છું. આજ રોજ ચૌદમી એપ્રિલ બે હજાર ને ચોવીસ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો એકસો ને તેત્રીસમાં જન્મ જયંતિ નિમિત્તે આજરોજ રાણાવાવમાં ભવ્યાતિ ભવ્ય રેલીનું આયોજન કરે છે તથા સાંજે વક્તૃત્વ સ્પર્ધા અને અન્ય સ્પર્ધાઓનું પણ આયોજન કરે છે. આ કાર્યક્રમમાં ગામજનો તથા સમાજનો ઘણો સપોર્ટ રહેલો છે અને બહોળી સંખ્યામાં હાલે રેલી કાઢેલી છે. જય ભીમ. નમો.